જો આ છે આપણું સેવ ટમેટાનું શાક અને દહીં છે, પરોઠા છે, આ બનાવી અને હવે બેસી ગયા છીએ જમવા. તો જમવું હોય તો આવી જાઓ. ચાલો મિત્રો, જય દ્વારકાધીશ. જે આજે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક અને પરોઠા. તો સેવ ટમેટાનું શાક માટે જો ટમેટા મોર લીધા, સેવ લઈ લીધી, પછી થોડું લસણ લઈ લીધું અને આ ગરમ મસાલો છે, લવિંગ છે, બાદિયા છે, પછી તેજપત્તા છે, આદુની પેસ્ટ છે, લીમડો છે અને લસણવાળી ચટણી છે. તો ચાલુ કરીએ રેસીપી સેવ ટમેટાનું શાક બનાવવા માટે. જો પહેલાં થોડુંક તેલ નાખી દઉં સબ્જી બનાવવા માટે. અને આ ચાલુમાં બધું આપણે ચટણી, મીઠું, હળદર એ બધું છે. તેલ આવી જાય એટલે વઘાર કરી નાખીએ. શ્રી રામ તુકે. જો આપણે તેલ આવી ગયું છે તો એમાં રાઈ જીરું નાખી દઉં, પછી લસણ નાખી દેવાનું, પછી આ તેજ પત્તા નહીં નાખી દેવાનું, લસણની પેસ્ટ નાખી દેવાની, પછી આ ટમેટા નાખી દેવાના. આ જરીક ચડી જાય ને પછી આ ટમેટા નાખી દેવાના. જો આજે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. એકવાર વિડીયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવે સેવ ટમેટાનું શાક આમ કેમ બનાવવાનું.
અને એને તેલ છૂટું પડે ને ત્યાં સુધી આમ હલાવવાનું, એટલે ટમેટા હે ને બધા ગળી જાય છે આમાં અંદર. હવે એમાં હે ને જો આ થોડું ધાણા જીરું નાખવાનું, પછી થોડો ગરમ મસાલો નાખવાનો, આ થોડી હળદર નાખવાની અને આ થોડી વઘાણી નાખવાની. હિંગ કહીએ કે વઘાણી કહીએ, બે એક જ છે. જો આપણા ટમેટા હે ને સડી ગયા મસ્ત. પછી એમાં હે ને લસણવાળી ચટણી નાખી દેવાની. જો આપણે અગાઉથી પલાળીને રાખી હતી એટલે શું છે, આમાં ગાંગડી ન રહીએ, એટલે મસ્ત બધું આમ મિક્સ થઈ જાય. થોડુંક પાણી ઉમેરી નાખવાનું. જો આપણે શાક છે ને સડીને મસ્ત થઈ ગયું છે. આ થોડુંક પાણી ઉમેરી દઈ અને થોડી વાર પાકવા દઈ. એ પાકે ને એ પાકે એટલા વારમાં તો પરોઠા માટે લોટ, જો લોટ સારીને તૈયાર રાખ્યો છે, એમાં થોડું મીઠું ઉમેરી દઉં, શાકમાં થોડું મીઠું ઉમેરી દઈ અને થોડી ખાંડ ઉમેરી દઈ. એટલે શાક છે ને સેજ બહુ તીખું ન લાગે, બહુ ગળ્યું ન લાગે, એવું મસ્ત બનશે એમ. જો થોડી ખાંડ ઉમેરી દીધી.
અને લોટ બાંધવા માટે છે ને, જો થોડી હળદર નાખી, થોડું નિમક નાખ્યું અને થોડું ધાણા જીરું નાખ્યું. બસ આટલી વસ્તુ નાખીને પછી જો પરોઠાં બનાવો, તમે એકવાર ખાઓ તો તમને એમ થાય કે ના, પરોઠાં બન્યા. એકાદ બે ઉફણ આવે ને પછી સેવ નાખી દઈએ એટલે સેવ ટમેટાનું શાક થઈ ગયું તૈયાર. એટલામાં તો આપણે લોટ બાંધી લેશું. જો સેવ નાખી દીધી અને શાક સડીને કમ્પ્લીટ થઈ ગયું છે. જો થઈ ગયું ને કમ્પ્લીટ? વીડિયો પૂરો જોજો એટલે તમને ખ્યાલ આવશે કે કઈ રીતે બને છે. એકવાર ટ્રાય કરજો, સારું લાગે તો શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મિત્રો, જો હવે બનાવીએ પરોઠાં. શાક બનાવી લીધું, હવે બનાવીએ પરોઠાં. પરોઠાં બનાવવામાં જો આમ જોતા રહેજો. જો આ પરોઠાં, આવી રીતના પરોઠાં બનાવવાના. સેવ ટમેટાનું શાક બનાવી લીધું છે. છે ને બાકી જાત મહેનત જિંદાબાદ.
જ્યાં આપણા આગળ પરોઠાં તૈયાર થઈ જાય. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ન ગમે તો છેલ્લે સુધી જોજો કે આ ભાઈ પરોઠાં બનાવે એમ. આવું કામ છે આપણે સેવ ટમેટાનું શાક, પરોઠાં. કામ તમે એકવાર એમ જોઈને જ એમ થઈ જાય, મોઢામાં પાણી આવી જાય ને કે શું વાત છે એમ. આવી રીતના હે આપણે સેવ ટમેટાનું શાક, પરોઠાં. અને તમારે ખાવા હોય તો આવી જાજો. આપણા પરોઠાં રેડી. તમે ક્યારેક ઘરે બનાવીને ખાઓ, આમ તમને એમ થાય કે ના પરોઠાં બન્યા એમ. જો છે ને, વિડીયો જોવાનું ભૂલતા નહીં. વિડીયો પૂરેપૂરો જોજો એટલે તમને એમ થાય કે ના પરોઠાં અને સેવ ટમેટાનું શાક ને આ તો લોજિંગ જેવું કામકાજ છે. જો અમારા એક મિત્રએ મને આવું શીખવાડ્યું, મને કે આવું કરો ને તો તમે કોઈ જરૂર ન પડે એમ, હાથે બનાવી લેવાનું. ગમે અહીંયા ક્યાંક હેરાન થયા હોય તો આવી રીતના બનાવી લેવાનું. સાધન સામગ્રી તો આપણી પાસે હોય જ. બાકી ખાવાની મજા આમ ક્યાંક ઝાડવાના સાયો હોય, પછી ક્યાંક પ્રવાસે ગયા હોય અને આવું રસ્તામાં બનાવીને આમ બેઠા હોય ને જમવા, તો એમ થાય કે ના, શું આનો આનંદ છે. બાકી બાકી એકવાર ખાવા મજા આવી જાય તમને એમ કે ના, આ બધું હે ને ગુજરાતી સાદું ખાવાની મજા આવે તમને એમ. આ બહુ ઓલા ગરમ મસાલા ને એના કરતાં આ સારું એમ, સાદું ને દેશી અને વળી કાઠિયાવાડી. એટલે આ આપણા પરોઠાં બની ગયા, સેવ ટમેટાનું શાક બની ગયું. તો હવે આવી જાઓ જમવા.